નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા તાલુકાના ટીંબા ખાતે ચૌહાણ રાજપૂત જાગીરદાર પેલેસમાં શ્રી ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી જવાહરલાલ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલનો ધોરણ દસ વિદાય સમારંભ અને ઇનામ વિતરણ અને નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો. કાર્યક્રમની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના ગીત અને સ્વાગત ગીતથી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન પદે ભાલુસના નિવાસી યોગ વેદાંત આશ્રમ પરમ પૂજ્ય શુકદેવાનંદ મહારાજ અને સાધ્વી હંસાબા હાજર રહી વિદાય લઈ રહેલા બાળકોને આશીર્વચન આપ્યા હતા તથા અન્ય મહેમાનમાં નિવૃત્ત આચાર્ય હઠેસિંહ ડાભી, યોગેશભાઈ પટેલ, શાહુપુરા હાઈસ્કૂલ આચાર્ય ખુમાનસિંહ કે ચૌહાણ, ભગવાનસિંહ સરપંચ, કિસ્મતસિંહ ડેલિગેટ, લક્ષ્મણસિંહ ડેલિગેટ, કનુસિંહ ચૌહાણ, શાળા સ્ટાફગણ, ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં વાલીગણ, ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. શાળામાંથી વિદાય લઈ રહેલા જગુભાઈ સાહેબને શ્રીફળ અને સાકર આપી શુભકામનાઓ આપી હતી. ધોરણ નવ અને દસમાં એકથી ત્રણ નંબર લાવનાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. દાતાઓ દ્વારા દાનની સરવાણી વહેવડાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં એન્કરિંગનું આયોજન શાળાના આચાર્ય હાજીખાન પઠાણ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Taran news.
ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સન્માન અને આ સંસ્થાના, આ શાળાના શિક્ષક કર્મચારી માનનીય જગુભાઈ સાહેબશ્રીનો વિદાય સન્માન સમારંભમાં ઉપસ્થિત આ મારા સમયગાળા દરમિયાન કેટલાક મારા વિદ્યાર્થીઓ છે જે આજે વાલી તરીકે અહીંયા બેઠા છે અને આ શાળાના તમામ વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ હોય એટલે આ શાળામાંથી એમને શાળા તરફથી, મહારાજ તરફથી, સંતો તરફથી અને ગામના વડીલો તરફથી આશીર્વાદ આપવામાં આવે છે.
શિક્ષકગણ શ્રી, વિદાય લઈ રહેલા વિદ્યાર્થી ભાઈ બહેનો તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનોને મારા સતત નમન. શ્રી જવાહરલાલ નહેરુ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ અને તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણ કાર્યક્રમના અવસરમાં હું ધોરણ નવની વિદ્યાર્થીની ચૌહાણ જ્યોતિબા બળવંતસિંહ આપ સર્વેનું હાર્દિક સ્વાગત.
આ પાવન પ્રસંગે ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને આ જ સંસ્થાના કર્મચારી આદરણીય જગુભાઈ સાહેબનો નિવૃત્ત સમારંભ, એવા આ પ્રસંગે અત્રે ઉપસ્થિત પ્રાત સ્મરણીય પરમ વંદનીય વેદાંત આશ્રમ ભાલુસણાથી પધારેલા સુખદેવાનંદજી.